તો hey guys, welcome to back my new vlog. આજના વિડીયોની શરૂઆત થાય સવારમાં આઠ વાગે અને આમ ગણો તો વિડીયો આજના દિવસે આવવાનો હતો, પણ આજ શું થયું, આજ સુધી ટાઈમ ન મળ્યો. મોટર કાઢવા માર્યો હતો અને મોટર ફરી વખત કાઢવી પડી, કારણ કે ઓલી ખેર આપણે આખી નથી બારી કાઢે, જાળી પાછી અંદર ખુલીને જતી રહી હતી, એના કારણે સટકા હલવાઈ ગયા, એના કારણે બારી કાઢવી પડે. જોયું, ચેક કરવી, આજે ટાઈમ નહોતો રહ્યો, મેકીને જતા રહ્યા હતા. ચાલો જો જીરા માલકા હું મારું ઠોકી દીધું ટ્રેક્ટર. એટલે ત્રણ વાગ્યાના આજુબાજુમાં, અને અત્યારે દવા છાંટતો હતો આ આપણા આગતરા જીરામાં. અને હવે જવું સૌથી આગતરા જીરામાં. લાસ્ટ વાર દવા છે અને ખાલી પાવડર જ માર્યા છે. છેલ્લી વાર એ જીરું જોઈ લેવી, કારણ કે બે ત્રણ દિવસથી કરમની કઠણાઈ બેઠી છે એટલે વિડીયો નહોતો આવ્યો. અને અત્યારે જીરુમાં એક આટો મારી લેવી, પછી આગળ આપણે જઈએ આપણા કામે. તો હું કે જીરું ને કાલે મોટર કાઢી છે ફરીવાર, જો હાવ ચોખવાળી કરી નાખી આમાં ટ્રેક્ટરના કિલ્લા પાડી પાડી. ખાલી પ્રોબ્લેમમાં કાંઈ નહીં, ખાલી એક જાળી છૂટીને પડી જતી, એના કારણે એક સટકું છૂટીને ગયું, એમાં હલવાઈ ગયું. અને ખોપડી જોઈ લો. હવે જઈએ આપણે આગળ. પેલી બાજુ લીમડા પાસે બે ત્રણ કેરા પાણીના પાવાના બાકી, પાઈ દઈએ છેલ્લી વાર, એટલે આ પાકી જાય. બાકી બધું પાક માથે જ છે. તો મિત્રો હું કહેતો હતો કે આપણે જીરામાં થોડોક અમુક કેરામાં જ અમુક અમુક જગ્યાએ પ્રોબ્લેમ આવ્યો. જો એક અહીંયા એક ઘેરો પડ્યો છે, ફાઇનલી એટલા એટલા કંઈક કંઈક ઘેરા પડ્યા છે. જો આ છેલ્લે પાણી ભરાય અહીંયા, બીજા અહીંયા અમુક અમુક કેરામાં જ ભરાણા છે, બાકી કોઈ જાતનો પ્રોબ્લેમ નથી હજી હજી. અને આ જમીન એવી છે એના કારણે, કારણ કે આમાં પાણી થોભાય છે અને બાજરો હતો એટલા માટે આ સહેજ કેવરાયું છે, બાકી જાહેર બહાર હોત તો ઉપાધિ નથી કાંઈ. અને જો અહીંયા કેરા પડ્યા, કારણ કે આ કેરા ફોડ્યા નથી એકેય. અને આમાં જો આમાં વચ્ચે પડ્યો છે આ એક ઘેરો દેખાય ને, આમાં અમુક અમુક જગ્યાએ પડ્યા છે, બાકી આટલું બળે આપણને આમાં કાંઈ ફેર પડે એવું નથી. અને એટલું એટલું બળે અટકી ગયું છે અને બાકી કંઈ બળેલું છે નહીં. આ પાહું હતું તો એનો ટાઈમ આવ્યો એટલે બધું પાકી જ જાય આમ ગણો તો, કારણ કે હવે ટાઈમ થઈ ગયો છે પાકવાનો. લગભગ જીરા પંડ્યા પાકવા હવે.
વાત કરીએ વિડીયોની, તો વિડીયો મેં કાલે બનાવ્યો હતો, પણ અપલોડ કરવાનો ટાઈમ નહોતો એટલે વિડીયો અપલોડ ન કર્યો અને પછી ડિલીટ મારી દીધો. અને આજ ફરી વખત બનાવવું હું, કારણ કે ટાઈમ તો આજે નહીં. કાલ થોડોક પ્રોબ્લેમ થઈ ગયો હતો મોટર કાઢતા કાઢતા, અને એટલે પછી વિડીયો ડિલીટ કરી નાખ્યો. અને બરોબર જે કાંઈ થયું એ બરોબર થઈ ગયું, અને કઠણાઈ માંડી હોય તો બધું થાય, એટલે પછી એના કારણે મેં વિડીયો અપલોડ નહોતો કર્યો. અને ફાઇનલી આજ પાછો ફરીવાર ઉતારવાનું ચાલુ કર્યું હોય વિડીયો, એટલે હવે પાછો અપલોડ થાય છે, જોઉં છું. અને જાજી તો દવા છાંટવાની જરૂર છે નહીં, તો આપણી એક એક પપ જ છાંટવાનો છે તો આગતરા જીરુમાં, કારણ કે એક પપ છે જ આપણે ત્રણ ચાર કેરા હતા એ પાછળથી વાયા હતા, એમાં જરૂર છે, બીજે ક્યાંય જરૂર નહીં. તો ચાલો આગળ મળીએ હવે.